અલી, તે હોંભળ્યું? કાલે પેલી જમકુડીનું ઓણું છે. એ તો જતી રહેશે એના હાહરે.
બસ હવે મારું પણ આણું થઈ જશે એટલે હું એ જતી રહીશ મારા સાહેબા પાસે.
સપના જોવાનું છોડી દે, હજી તું બીજા 3 વર્ષ કાઢીશ.
હા, સૈયર મોરી મારે મેળા આવશે ક્યારે તારા તેડા, વીતે છે આ મોંઘી વેળા, થાશું ક્યારે?
કે વાલી નો હાંભળો તમે જેના તેના, ઓ મારી રુદિયાની મેના, વારને ચોઘડિયા જોઈને આવશે ઘરના તમને લેવા.
હા, વરહોતી વાતો કરો, કેટલાય વઈ ગયા વાળા. વરહોતી વાતો કરો, કેટલાય વઈ ગયા વાળા. કાઢ સોનારે પ્રીતમજી હવે કોઈ વાતે બાના ના કરશો આના કાના, પિયુ મોકલો જટ આણા.
એ રાહરે જોજો પાતલડી તેડવાના નહીં થયા ટાણા, ઝટ હું માંડું વાતલડી મળવા દો હરખા ટાણા, આવવા દો ઘરમાં નાણા, પછી મોકલીશું અમે આણા.
બીડું લઈને ભરવા તમારા ઘરના મારે પાણી, હળવેથી ઓળંગવો ઉમરો ઘૂંઘટાને રે તાણી, કે મારા ઘૂંઘટાને રે.
હે તારા યરમાનો પૂરા કરવાના, હવે થોડા રે દાડા ગણવાના. તારા યરમાનો પૂરા કરવાના, થોડા રે દાડા ગણવાના. હૈયે ભરો આમ બંધ કરી દો મેળા મરવાના. કે તમે હૈયે ભરો આમ બંધ કરી દો મેળા મરવાના.
કરણ, તકલીફમાં છે? કેમ ઉદાસ છે?
ભાઈ, મારી વાત કરો ને ઘરમાં. આ ભાભી કેટલું કામ કરે છે એટલે થાકી જાય, એટલે મારું પેલું આણું કરાવી દો તો એમને કામમાં મદદ રહે ને.
ઓહો, નામ મારું ને કામ તમારું. એમ કોને કે તમારે વહુ લાવવી છે?
હો ભાભીને કેવડાવો કે ભાઈ વાત કરે ઘરમાં, આડા અવળું નહીં સીધું પાણી રેડો તળમાં.
અરે હો રોજ કરું વાતડિયું આવું છું નજરમાં, વહુ ઘેલો કઈ ચીડવે છે હું આખા રે નગરમાં.
હવે રોને છાના માનાયા તો રોજના બહાના, તમારે જવાના નોખા નોખા દેખાડવાના, કે નોખા દેખાડવાના.
એ જોવડાવી મૂરતને અમે મોકલાવી સી ઘરના માણા. હા, જોવડાવી મૂરતને અમે મોકલશું રે ઘરના માણા. પૂજા છે પરમેશ્વર કાંઈ નથી પૂજા તમે પાણા. કે થોડો થોડો રાખો વિશ્વાસ, તમે નાગાશો રે ખોટા ગાણા.
રોજ નવી વાતો તમારી, રોજની કહાની, મીઠું મીઠું બોલી કાયમ જાવ છો બનાવી.
મારા હૃદયની રાણી, હાંભળ મારી વાણી, ઘરમાં સોનાનો મારી નો હાલે મનમાની.
હો કરો કંઈક જાદુ મંતર, કરો કંઈક તંતર, નથી રે સહેવાતું આપણા વચ્ચેનું આ અંતર, હા વચ્ચેનું આ.
હવે કાઢી લ્યો ને થોડા દાડા, વહુવારું બનશો વગડાના. એ હવે કાઢી લ્યો ને થોડા દાડા, વહુવારું બનશો વગડાના. વાત નો કરું અંત, મૂળ લાવી દઉં સુયા ઝઘડાના.
કે હવે હરકે હરકે પ્રીતમજીએ મોકલ્યા મારા આણા.